તો એક દિવસનું બાળક હોય એ મા પાસે રહે કે બાપ પાસે? હજી જરાક ધીમે ધીમે બોલો. તમે કેવી રીતે બોલો ખબર છે? તમારે કેમ બોલવું જોઈએ? કથામાં બેહો ને ત્યારે કેવી રીતે બોલવું જોઈએ? બહેનોને કહું, તમે કથામાં બોલો ને તો એવો અવાજ નીકાળવો જોઈએ. કેવી રીતે? કે તમારા ઘરવાળા ઘરે આવ્યા હોય અને તમે વસ્તુ મંગાવી હોય અને ન લઈ આવે અને આવીને કાંઈક કાચબાચ ફોડે અને ધમપછાડા કરે અને પછી જમે જે સૂરમાં બોલો ને એ સૂરમાં અહીંયા બોલવાનું છે તમારે. તો પેલા બહેનો બોલે કે એક દિવસનું બાળક હોય એ મા પાસે રે કે બાપ પાસે? આટલા બધા છો મા પાસે, હે ને? પણ કાનુડો છે ને, કાનુડો એ તો જન્મીને પેલે જ દિવસે બાપના ખંભે ચડીને ગયો છે. બાપા એ નથી રહ્યો પેલે જ દિવસે, એક જ રાત્રિમાં. અને ક્યાં? ગોકુલમાં. ભગવાન પ્રગટ થઈને ગોકુલમાં ગયા અને ભગવાન મથુરા છોડી અને ગોકુલમાં ગયા ત્યારે એક રાત્રિ ભગવાન મથુરામાં નથી રહ્યા. અને પાછા કથા સાંભળજો પાંચમા દિવસની, જ્યારે ભગવાન પાછા મથુરામાં આવશે, ભગવાન પાછા આવશે મથુરામાં, ત્યારે એક દિવસ કંસ નથી રહ્યો. પછી એક દિવસ બિચારો એક રાત્રિ કંસ નથી રહી ગયો. એનું કારણ શું? કાંઈક તો કારણ હશે ને. જુઓ, કંસ હતો ત્યાં કૃષ્ણ નહોતો અને કૃષ્ણ પરમાત્મા આવ્યા ત્યાં કંસ નહોતો. સમજાણું? જ્યાં કંસ છે ત્યાં કૃષ્ણ હોય તોય વયા જાય, પ્રગટે તોય વયા જાય, અને કૃષ્ણ જ્યાં આવે ત્યાં ઓલો જીવતોય નથી રહેતો, વયો જાય છે. એનું કારણ શું? ક્યાં કારણ હે? જુઓ, એનું એક કારણ છે કે આપણે ખાલી યશોદાના છોરા તરીકે જાને ઓળખતી તો કથા ક્યારેય આપણા હૃદયમાં નહીં બેહે. એ ક્યાં હે? સુને, કાનુડાના ઉત્સવમાં આવ્યા પહેલા આટલું જાણી લેવું જોઈએ, કૃષ્ણ ક્યાં હે, વો તત્વ ક્યાં હે. મેને જો કૃષ્ણ કો જાના હે, મેં મારી નાની એવી બુદ્ધિમાં જેટલું આવડ્યું એટલું આ બધા પોથી ખોલી ખોલી રાતના ઉજાગરા કરે કાનુડાને સમજવાનો પ્રયત્ન કર્યો. આટલા ટાઈમમાં મને કેટલું સમજાણું છે કૃષ્ણ શું છે. આટલા ટાઈમમાં મેં મહેનત કરી અને મને એટલું સમજાણું, કૃષ્ણ is celebration. કાનુડો ઉત્સવ છે, આને માણવાનો હોય, આને જણાય નહીં, આને માણવાનો છે. કૃષ્ણ is celebration, ઉત્સવ હોવો જોઈએ. જીવનમાં ઉત્સવ નથી એના જીવનમાં કૃષ્ણ છે જ નહીં. જેના જીવનમાં ઉત્સવ ન હોય, જેના જીવનમાં ઉમંગ ન હોય, એના ઘરમાં કાનુડો ન હોય. ઉમંગ વગરનું ઘર હોય એ ઘરમાં કાનુડો ન હોય.
કૃષ્ણ એ આનંદ છે. કૃષ્ણનું નામ છે આનંદ ઘન પરમાત્મા. ભગવાન છે આનંદ. અને કંસ કોણ છે? કંસ શબ્દનો અર્થ થાય કંસ, ક શબ્દનો અર્થ થાય જે કાપે છે, શયતિહી જે કાપે છે, જે કમ શબ્દનો અર્થ થાય સુખ, અને સ શબ્દનો અર્થ સયતિ, જે સુખને કાપે એ કંસ. જેમાં ભક્તિનો નથી અંશ એ બધા કંસ. કંસ એટલે અભિમાન. આપ સમજો, કંસ એટલે અભિમાન. હવે જ્યાં અભિમાન રહેતું હોય, જ્યાં અભિમાન હોય ત્યાં કૃષ્ણ એક દિવસ સુધી રહે નહીં. અભિમાન હોય તો કાનુડો હોય જાય. કાનુડો એટલે કોણ? આનંદ. જે અભિમાની હોય એને કોઈ દી આનંદ હોય જ ન શકે. જે અભિમાની છે એના જીવનમાં આનંદ ન હોય, ન હોય અને ન જ હોય. અભિમાની વ્યક્તિ કોઈ દી આનંદમાં ન રહી શકે. જેને અભિમાન હોય ત્યાં આનંદ ન હોય, અને પછી જો આનંદ એક વખત આવે પછી એના જીવનમાં ક્યારે અભિમાન ન હોય. એક વખત જીવનમાં આનંદ આવે એટલે અભિમાન જતું રહે, જતું રહે, જતું રહે. કૃષ્ણ આવે એટલે અભિમાન જાય, આનંદ જીવનમાં આવે એટલે અભિમાન જાય. અને અભિમાન જાશે તો જ કાનુડો આવશે. આ યાદ રાખજો, અભિમાની વ્યક્તિ કોઈ દી આનંદમાં રહી જ ન શકે.